આસો માસમાં ઉત્તરાષાઢા નક્ષત્ર અને શુક્લ પક્ષની આઠમ સાથે જે નોમ હોય છે તેને મહાનવમી કહે છે. આ તિથિએ સ્નાન, દાન વગેરે કરવાથી અક્ષય પુણ્ય મળે છે. જો માત્ર નોમ હોય તો પણ દુર્ગાની પૂજા કરવી જોઈએ. ભગવાન શિવે આ વ્રત કર્યું હતું. આ મહાવ્રત બહુ પુણ્ય લાભ કરનારું છે. શત્રુ પર વિજય પ્રાપ્ત કરવા માટે રાજાએ આ વ્રત કરવું જોઈએ. તેણે જપ હોમ પછી કુમારિકાને ભોજન કરાવવું જોઈએ. આ વ્રતમાં દેવીના પૂજન વગેરે કાર્યોમાં પ્રયુક્ત થનારો ઓમ દુર્ગે દુર્ગે રક્ષિણી સ્વાહા, ઓમ દુર્ગે દુર્ગે રક્ષિણી સ્વાહા, ઓમ દુર્ગે દુર્ગે રક્ષિણી સ્વાહા મંત્ર છે. વ્રતીએ આઠમના દિવસે લાકડાથી દેવીના માટે અથવા નવ અથવા એક મંડપ બનાવવો. તેમાં દેવીની સંપૂર્ણ સુવર્ણ અથવા ચાંદીની મૂર્તિની સ્થાપના કરવી. દેવીની પૂજા શૂળ, ખડગ, પુસ્તક, વસ્ત્ર અથવા સ્થાપનમાં કરવી જોઈએ. અઢાર હાથવાળા દુર્ગા દેવી પોતાની ડાબી બાજુના હાથોમાં કપાલ, ખેટક, ઘંટ, દર્પણ, તર્જની, ધનુષ્ય, ધજા, ડમરું અને પાશ ધારણ કરે છે. એમના જમણી બાજુના હાથોમાં શક્તિ, મુદગર, ભાલો, વ્રજ, ખડગ, અંકુશ, બાણ, ચક્ર અને શલાકા નામના આયુધો હોય છે. દુર્ગા દેવી સિવાય બીજી દેવીઓની જે પ્રતિમા હોય છે એમના સોળ હાથ હોય છે. અંજન અને ડમરું એમના હાથમાં હોતા નથી. રુદ્રચંડા, પ્રચંડા, ચંડોગ્રા, ચંડનાયિકા, ચંડા, ચંડવતી, ચંડરૂપા અને અતિચંડા આ આઠ દેવીઓ ઉપરાંત નવમી દેવી ઉગ્રચંડા છે. આ ઉગ્રચંડા દેવી અન્ય આઠ દેવીઓની વચ્ચે પ્રજ્વલિત અગ્નિની પ્રભા જેવી સુશોભિત હોય છે. રુદ્રચંડાનો આકાશ જેવો, પ્રચંડનો અરુણ અને ચંદ્રોગ્રાનો કૃષ્ણ, ચંડનાયિકાનો નીલ અને ચંડાનો ધૂમ્ર, ચંડવતીનો શુક્લ, ચંડરૂપાનો પીત અને અતિચંડાનો પાંડુર અને ઉગ્રચંડાનો વર્ણ અગ્નિની જ્વાળા જેવો હોય છે. દેવી ઉગ્રચંડાનું વાહન સિંહ છે. એમની આગળ હાથમાં ખડગ લઈને મહિષાસુર ઊભો રહે છે. દેવીએ પોતાના એક હાથથી મહિષાસુરના કેશ પકડી રાખ્યા છે. આ ભગવતી ઉગ્રચંડાના દશાક્ષરી વિદ્યા મંત્ર છે ઓમ દુર્ગે દુર્ગે રાક્ષિણી સ્વાહા. ઓમ દુર્ગે દુર્ગે રાક્ષિણી સ્વાહા. ઓમ દુર્ગે દુર્ગે રાક્ષિણી સ્વાહા ના જપ કરીને મનુષ્ય કોઈ પણ વિઘ્નોથી પાર ઉતરી જાય છે. આ પંદર આંગળના ખડગ તથા ત્રિશૂળ સાથે જ દેવીની ઉગ્ર શક્તિઓ પૂતના, પાપ રાક્ષસી, ચરકી અને વિદારિકાની પણ નૈઋત્ય વગેરે ખૂણાઓમાં યથાવિધિ પૂજા કરવી જોઈએ. રાજાઓએ શત્રુઓ વગેરે પર વિજય પ્રાપ્ત કરવા માટે વિવિધ મંત્રોથી આ મહાનવમીએ દેવીની વિશેષ પૂજા કરવી જોઈએ. બ્રહ્માણી, માહેશી, કૌમારી, વૈષ્ણવી, વારાહી અને માતૃકાઓને દૂધથી સ્નાન કરાવીને દેવીની રથયાત્રા કાઢવી જોઈએ. આનાથી તેમને વિજય અને રાજ્ય વગેરેની પ્રાપ્તિ થાય છે. આસો માસની શુક્લ નોમના દિવસે એક ભક્ત વ્રત કરીને દેવી અને બ્રહ્મા બ્રાહ્મણોની પૂજા કરીને એક લાખ બીજ મંત્રના જાપ કરવા જોઈએ. આને વીર નવમી વ્રત કહે છે. ચૈત સુદ નવમીને દમનકના પુષ્પોથી દેવીની પૂજા કરવી જોઈએ. આ પ્રમાણે કરવાથી આયુષ્ય, રોગ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ વ્રતી શત્રુથી અપરાજિત રહે છે અને દમનનવમી વ્રત તરીકે ઓળખવામાં આવે છે. મહિનાની સુદ દશમે એક ભક્ત વ્રત કરીને વર્ષના અંતે દસ ગાયોનું દાન અને દિક્પાલોને સુવર્ણ કંદરો આપનાર સમસ્ત બ્રહ્માંડોનો સ્વામી બને છે. આનું નામ દિગ્દશમી વ્રત છે. એકાદશીના દિવસે ઋષિઓનું પૂજન કરવાનું વિધાન છે. આનાથી વ્રતીનો બધી રીતે ઉપકાર થાય છે અને આ લોકમાં ધનવાન અને પુત્રવાન થાય છે અને અંતે તેને ઋષિલોકમાં પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે. ચૈત્ર માસમાં દમનક પુષ્પ, ડમરાના ફૂલ અને પુષ્પોથી બનેલી માળા દ્વારા મરીચી, અત્રિ, અંગિરા, પુલસ્ત્ય, પુલહ, કર્તુ, પ્રચેતા, વશિષ્ઠ, ભૃગુ અને નારદ આ ઋષિઓની પૂજા કરવી જોઈએ.